સ્ટાર્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mahesh Rajpuriya મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુઈગામ તાલુકાના સુઈગામ ગામ ખાતે જ આપણે આવ્યા છીએ અને ઇઝરાયેલી ખારેક જે આપણે કચ્છની ફેમસ ખારેક છે, બરોબર, કચ્છમાં ખૂબ જ ખારેક વખણાય છે અને મુન્દ્રાની, બરોબર. હવે ત્યાં મુન્દ્રા ન મુન્દ્રા ન જવું પડે એના માટે કરીને આપણે બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં પણ હવે ખારેક થવા માંડી છે. તો આજે આપણે જોઈ શકીએ છીએ કે ખારેક આપણે જે આ સુઈગામમાં લાગેલી છે, તો આપણે પહેલાં આપણા ખેડૂતનો પરિચય લઈએ અને આપણે રામસુંગભાઈ આપણી સાથે છે, તો રામસુંગભાઈ આપણને થોડી વધારે માહિતી આપશે. નમસ્કાર રામસુંગભાઈ, મજામાં?
નમસ્કાર,
તો પહેલાં તો તમારો પરિચય આપો, માલિકનો પરિચય આપો, બરોબર.
મારું નામ રાજપૂત રામસિંહભાઈ અને રાષ્ટ્રીય કિસાન સંગઠનમાં ગુજરાત પ્રદેશમાં મહામંત્રી તરીકે મારો હોદ્દો છે અને ખેડૂત આગેવાન તરીકે અહીંયા ઓળખ ધરાવું છું. જાગૃત નાગરિક તરીકેની પણ હંમેશા કામગીરી હોય છે. આયુર્વેદિક અને ઓર્ગોનિક ઉપર વધારે લોકોને કેવી રીતે જાણકાર અને એના ઉપર વાળવા એના માટેની પણ આપણી કામગીરી અમે હંમેશા. આમ તો આ અમારો વાવ તાલુકો હતો આખો, અને વાવ તાલુકાનો આ વિસ્તાર છેવાડાનો કેવરાતો અને સુઈગામ એના પછી તાલુકો બન્યો.
હમ હમ હમ
હવે આ હકીકતમાં કહીએ ને તો સુઈગામ તાલુકાનું સુઈગામ ગામ છે ને, અહીંયાથી નજીક ઓગણત્રીસ ત્રીસ કિલોમીટર પાકિસ્તાન સીધે સીધું છે. પેલી બાજુ જઈએ તો જલોઈ આવ્યો, આ બાજુ પાડણ, આ સરહદનું ગામ છે. અહીંયા ગામની અંદર પણ નામના ધરાવતા અને એક શિક્ષિત અને ભારતીય જનતા પાર્ટીમાં એમની આગવી ઓળખ ધરાવતા અમારા સગાવાલા રાણાજી રાજપૂતનું આપણે ખેતરમાં ઊભા છીએ. અને રાણાજી સાદુળજી વિહાજી એમના નાના ભાઈ છે, એ પણ સરપંચ છે ને ખૂબ પ્રગતિશીલ ખેડૂત છે. એમણે આ ઇઝરાયલ ખારેકનું વાવેતર કરેલું અને જાણવા મને મળ્યું, હું બગીચામાં પહેલી વખત આવ્યો છું અને ઘણા લોકો મને કીધા મને કે રામસિંહભાઈ એક વખત મુલાકાત લેજો, બગીચાની અંદર એટલી બધી ટ્રીટમેન્ટ અને ટૂંક સમયની અંદર સારી એવી ખારેક પણ આવે છે. અને આ સુઈગામ તાલુકામાં ખેડૂત આગેવાન તરીકે એક વિક્રમભાઈ ગામોટ કરીને મારા મિત્ર છે, એમણે મને જાણકારી રામસિંહભાઈ હું ગયો હતો ફાર્મ હાઉસ ઉપર અને એમના ફાર્મ હાઉસ ઉપર ખારેકની બહુ મસ્તીની ખેતી છે, તમે એક મુલાકાત લઈ આવજો. તમારી સાથે વાતચીત કરતાં મને જાણવા મળ્યું કે આ ફાર્મ ઉપર જવા જેવું ખરી અને બનાસકાંઠાના ખેડૂતોને જાણવા મળે, આપણા ખેડૂતો વધારે વધારે કેવી રીતે પેદાશ લઈ શકે, ઓછા ખર્ચે કેવી રીતે પેદાશ લઈ શકે અને લાંબા ગાળે, તો આ ખરેખર બગીચાની મુલાકાત લેવી જોઈએ. અને હું તો એવું કહું છું કે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ લોકોને ઘણું બધું જાણવા મળે એમ છે કે આપણે આયાના જોયું કે અહીંયા અડીને નજીકમાં રણ આવ્યું છે અને આ ખેડૂતની સૂઝબૂઝના કારણે ઘણા બધા ખેડૂતોની રોજિકા પણ મળશે, ખેડૂતોને જાણવા પણ મળશે. અને એમને ભાગ્યા તરીકે કામ કરે છે એક ભાઈ, એમને પણ આપણે બોલાવીને એમની પાસેથી પણ માહિતી મેળવીએ. પણ અમારી જમીનનો કોદો બહુ મજબૂત અને માટીવાળી સરખી અને મધ્યમ કાળી જમીન છે. અને અમારી જમીનની અંદર વડીલો કહેતા કાચું સોનું ઉગે, પાણીનો અભાવ હતો. અત્યારે પાણી પણ મળે છે, હજી પૂરતા વિસ્તારમાં નથી મળ્યું પણ છતાં મળે છે. અને પૂરતું પાણી મળે અને રાસાયણિકનો ઓછો ઉપયોગ થઈ અને પ્રાકૃતિક ખેતી જો લોકો કરી શકે તો કાચું સોનું વાવ, થરાદ અને સુઈગામની ભૂમિની અંદર સારી રીતે ઉગી શકે એમ છે. અને બાગાયતી પાકની અંદર પણ અહીંયા આપણે ખારેક તો જોઈએ છે, આંબાના બગીચા પણ અમારા વાવ તાલુકાની અંદર છે અને બીજા પણ આપણે ઘણી જગ્યાએ ઝાડ જોતા હોઈએ છીએ, વાવે તો બે ત્રણ વર્ષની અંદર ફળદ્રુપતાવાળા સારા સારા ઝાડ તૈયાર થતા હોય છે.
હમ હમ
તો લાખણી તાલુકામાં અમે દાડમ જોઈએ છે અને અમારા વાવ થરાદના ગામડામાં અમે દાડમ જોઈએ છીએ, તાત્કાલિક તૈયાર થાય છે અને ખૂબ એની અંદર મીઠાશી ફળની અંદર હોય છે.
હમ હમ
એટલે જમીનનો કોદો મજબૂત છે. આપણે અહીંયાના ભાગીદાર છે બાબુભાઈને પણ આવકારીશું. બાબુભાઈ, થોડી આપ પણ માહિતી આપો, આગળની જે થોડી માહિતી છે આપશો. તમે કેવી રીતે ખેતી કરી, કેટલા પાણી આપ્યા અને આ ખેતી કેટલા સમયથી કરી?
કેટલા વર્ષો તમે?
બાબુભાઈ છે, રાણાજીના ભાગીદાર છે. તમે ખેતી કર્યા અને કેટલો ટાઈમ છો, કેટલા પાણી આપ્યા અને કેવી રીતે ખેતી કરી?
પાણીમાં તો એક સિઝનમાં ચોમાસાનું કોઈ પાવાનું આવતું નથી, બરાબર. ઉનાળામાં પાવાના પંદરથી વીસ પાણી પાવાના થાય.
હમ
પછી વેચાણ ખાતે સુઈગામ, રાધનપુર, પાટણ, બનાસકાંઠા, પાલનપુર, દિયોદર એ બધા જાય એમાં
અહીંયાથી પાક તમારો ખારેકનો આ આટલા તાલુકાની અંદર જાય છે, કહેવાનો મતલબ એમ કે પાટણ જિલ્લાની અંદર જાય છે બનાસકાંઠા છોડીને.
જાય. હમ જાય રાધનપુર, અમદાવાદ સુધી જાય એમ.
શું છે કે ઘણા બધા એવા ખેડૂતો તમને જોશે કે આની અંદરથી કેવી મળતર મળે છે અને શું તમારું માનવું છે, કરાય ખારેકની ખેતી લોકોને?
હમ કરાય ને. હમ આમાં બધો પંદરથી વીસ કિલોનો એક આવે, પછી વીસથી પચીસ કિલોનો મોટો હોય તો થઈ જાય.
બરાબર. હવે આ જો જોઈએ તો છોડ નાના છે, કોમળ છે અને અત્યારથી તૈયારીની અંદર પેલી આની અંદર આટલો આટલો જો ઉત્પાદન મળતું હોય તો સો ટકા આર્ય ખેતી બાગાયતી વાળી કરાય.
હમ હમ
અને કદાચ પાણીની વ્યવસ્થા હોય તો આની અંદર ઘાસચારો પણ આપણે કરી શકીએ છીએ, કારણ કે આનો લગભગ વીસેક ફૂટ ગાળો છે, વધારે છે,
હા, થઈ શકે. વીસ વીસ પચીસ.
વીસ પચીસ ફૂટનો અંતર છે.
હમ હમ
તો આની વચ્ચે આપણે ઘાસચારાનું વાવેતર કરી શકીએ છીએ.
થઈ શકે,
ઓર્ગોનિક ઘઉં કરવા હોય તો કઈ કરી શકીએ. જો પાણી હોય ને ઉનાળાની અંદર કઠોળ કરવું હોય તો પણ કરી શકાય.
તોય થઈ શકે.
એટલે ખૂબ સારી ખેતી છે. અને ખેડૂતોને આપણે કહીએ છીએ કે બાગાયતી ખેતી બીજા ઇલાકામાં આપણે જોતા અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર જે અમુક ખેતી થતી હતી અને આંબા અને તે આપણે કચ્છની અંદર જે ખારેકનું નામ સાંભળ્યું હતું એ ખારેક આપણા વાવ થરાદ અને બનાસકાંઠાની અંદર થઈ શકે છે. એક જાગૃત નાગરિક તરીકે કહું છું કે એકની એક ખેતી કરવી. અમારી અહીંયાની પદ્ધતિને પ્રથા એવી પડી ગઈ હતી મહેશભાઈ કે જુવાર અને મગ અને બાજરી, ભૂંડનો ઉપજાવ વધ્યા થયાથી બાજરીનો પાક અમારે ઓછો થઈ ગયો અને શું તો બોળી જમીનો છે એટલે તાર ફેન્સિંગ બધે ના થાય.
હમ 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 હમ
એટલે ખાસ કરીને જુવારની ખેતી અને ચોમાસું મટે ને શિયાળું આવે ને એટલે રવિ પાકની અંદર ખાસ કરીને જીરું ઉપર બધા મોહની રાખતા અને બે ત્રણ વખત બે વખત પંદર સત્તરનું ફલડ આવ્યું, એના કારણે જમીનની અંદર સાર આવ્યું અને ભેજના કારણે જીરુની અંદર નુકસાન પણ ઘણા ખેડૂતોને મોટા પાયે પડ્યું. તો આવી ખેતી કરી અને લોકો સારી એવી જીવિકા મેળવી શકે અને લાંબા ગાળે આ છોડનો મને સમાચાર મળ્યા પણ કે પચાસેક વર્ષ સુધી ખારેકનો છોડ ઉત્પાદન આપી શકે છે.
ઉત્પાદન મળે.
એટલે ખેડૂતને વચ્ચેનો ખર્ચો છે ને એની અંદર તો કમસે કમ બચાવ મળી શકે અને ખેડૂતો કાયમિક માટે બાગાયતી ખેતીનો ઉપયોગ કરે તો સારામાં સારી રોજી રોટી મળી શકે.
મિત્રો, જે આ ખારેકની ખેતી છે, બરોબર, અત્યારે બાગાયત ખાતામાંથી તમને પચાસ ટકા સબસિડી પણ મળવા પાત્ર છે, જે આપણને સૌથી સારામાં સારી, જાણે કે ખારેકનો એક છોડ પાંત્રીસો રૂપિયાની આજુબાજુ આવતો હોય છે. ઇઝરાયલ જે પ્યોર ખારેક હોય મધર પ્લાન્ટ, તો પાંત્રીસોની આજુબાજુ છોડ આવતો હોય છે, એ આપણને સાડા સત્તરસો રૂપિયાની આજુબાજુ સબસિડી સાથે આપણને પડતો હોય છે. તો એનો પણ આપણે લાભ લઈ શકીએ છીએ. અને બીજું કહેવાનો મતલબ કે અત્યારના જે સમય છે, બરોબર, કે એક પાક સાથે બીજો પાક વાવવો જરૂરી છે, કારણ કે અત્યારે એક પાકમાં નુકસાન મળે તો બીજા પાકમાં એનું સરભર થઈ શકે. ઇન્ટરક્રોપ જે આપણે કહીએ છીએ, ઇન્ટરક્રોપની જે વાતો કરતા હોઈએ છીએ, એ કરવાથી પણ ઘણા બધા ફાયદા થતા હોય છે. અત્યારે આ ભાઈને આ પ્રસંગે એટલું જ કહીશ કે અત્યારે તમારી ખારેક નાની છે, બરોબર, તો એની સાથે તમે બીજો પણ પાક કરી શકો છો. જ્યારે મોટી થશે ત્યારની વાત અલગ છે, પણ અત્યારે જે નાની છે તો આની અંદર બીજો આંતરપાક તરીકે તમે ઘઉં વાવી શકો છો, બાજરી વાવી શકો છો. જે ખારેક કરતાં ઊંચી વસ્તુ ના થવી જોઈએ એ તમામ પ્રકારના તમે વેલાવાળા પણ શાકભાજી છે એ પણ વાવી શકો છો, ઘણું બધું વાવી શકો છો. બીજું કે અત્યારે જે તમારી ખારેક ખરેખર આજે અમે ચાખી પણ બહુ સરસ મીઠી છે અને એકદમ સ્વાદિષ્ટ છે. જે આ સ્વાદ જળવાઈ રહે માટે તમે જે પ્રાકૃતિક ખેતીની વાત કરી, બરોબર, એ પણ આ ભાઈ સાથે સાથે કરે જ છે. એની અંદર જીવામૃત છે, ઘન જીવામૃત, એ બધું જ અમને બતાવ્યું અને અમે એના ફાર્મ ઉપર આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે જે આપણા ખારેકના જે લુમખા છે એ પણ બતાવે. ભાઈ ભાઈને કહીશ તો એ ખોલીને બતાવશે. ભાઈ, આ એક લૂમ કેટલા કિલોની થાય એમ?
આ નાનો હોય તો પંદરથી સત્તર કિલોનો, થોડોક મોટો હોય તો વીસ એક કિલોનો થઈ જાય.
હમ બરોબર.
હમ
તો ઓછામાં ઓછા એક પ્લાન્ટ ઉપરથી આપણે ઓછામાં ઓછી દોઢસો થી બસો કિલો ખારેક અંદાજ આપણે રાખી શકીએ.
મળી જાય. હમ
તો મિત્રો, તમે એક પ્લાન્ટ ઉપરથી દોઢસો થી ઓછામાં ઓછી દોઢસો થી બસો કિલો ખારેક તમે લઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે જે થેલીઓ પહેરાઈ છે, આશરે એક પ્લાન્ટ ઉપર દસ થી બાર થેલી હશે, તો એકમાં આપણે પંદર કિલો ધારીએ તો પણ આપણને દોઢસો થી એકસો સિત્તેર કિલોનો અંદાજ આપણને આવી જાય. તો તમે જોઈ શકો છો, હજી નાનો પ્લાન્ટ છે, બે અઢી વર્ષનો પ્લાન્ટ છે, તો પણ જો તમને આટલી બધી આવક આની અંદર મળી શકતી હોય તો ખરેખર ભાઈએ લગભગ મારા ખ્યાલ મુજબ અઢીસો થી ત્રણસો ખારેકના રોપા વાયેલા છે, બરોબર. તો એ પ્રમાણે આપણે ગણવા જઈએ તો લાખો રૂપિયાની એમને આવક થઈ શકે છે. તો
આપની વાત સાચી છે. તો ખૂબ મજબૂત જમીન છે અને આપણે સાહેબ જોઈએ ને તમે જુઓ ને એટલી બધી એનામાં એનો કલર બહુ સારો છે કે આ તમે જુઓ, એટલો બધો કલરવાળો છે અને મસ્તીનો છે.
હમ હમ
આની અંદર આ ઓર્ગોનિક જ છે, બરાબર? કે કોઈ આની અંદર અમારે અહીં રાસાયણિકનો ઉપયોગ લગભગ ઓછો થાય. સુઈગામ તાલુકાના હજી કેનાલોનો લાભ ઓછો મળ્યો અને થોડીક મોડી જમીન કે કદાચ સારવાળી જગ્યા હોય ત્યાં ખારેકની વાવેતર થઈ શકે છે.
હમ હમ હમ.
એટલે એ પણ ખેડૂતો માટે એક સારા સમાચાર છે કે ખારેકનો પાક થોડી ઘણી મોડી જમીન પડી અને એની અંદર પણ ખારેક સારું એવું ઉત્પાદન આપે છે. એટલે જમીનને બંજર થતી બચાવવા માટે પણ ખારેકનું વાવેતર કરી શકાય છે અને બાગાયતી પાકની અંદર ઘણા બધા લાભો ખેડૂતોને મળે છે.
ચોમાસાના શિયાળામાં તો ત્રણ મહિને પાણી આવે છે, એક જ
અને સરકારને તો આપણે વિનંતી જ કરીએ છીએ કે આ ડુપ્લિકેટ જે રાસાયણિક મોટા પાયે વેચાય છે એ બંધ થાય અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને આ બાગાયતી ઉપર અને ઓર્ગોનિક ઉપર ખેડૂતોને સરકાર લાભ આપે તો ખરેખર આ બાગાયતીની અંદર પણ ખેડૂત બેઠો થઈ શકે.
પંદરથી વીસ મણ.
કારણ કે અત્યારે ગુજરાતની અંદર આપણે ઘણી વખત જોતા હોય છે, આંદોલનથી કરીને બીજા ત્રીજાને ખેડૂતોની કમર ભાંગી નાખી, વેપારીઓએ આવું કર્યું. તો આવી ખેતી કરીને ખેડૂત ખુદ જાગૃત થાય અને જાતે નિકાસ પણ ખેડૂત કરી શકે આ એક ટેકનોલોજીવાળા યુગની અંદર, તો ખેડૂત માટે કોઈ અશક્ય નથી એમ. અને ખેડૂત કોઠા સૂઝથી, ખેડૂતની કોઠા સૂઝ એટલી બધી મજબૂત હોય છે કે એ ધારે ને તે કરી શકે. અને ખરેખર આવો બગીચો એક રણની વચ્ચે, રણની નજીક હોય તો આપણે કહી શકીએ ને કે અપ્સરાઓ જોવા આવે એવી પછી, કે કારણ કે આપણે આજુબાજુથી બગીચો જોવા આવે લોકો, બરાબર? કે સુઈગામ તાલુકાના રણને અડીને આવો એક બગીચો છે એટલે ખૂબ રળિયામણું લાગે છે, સુંદર છે અને આપણે ખુશ છીએ. અને બીજા લોકો પણ પ્રાકૃતિક આવી રીતે ખેતી કરે તો ખૂબ આનું સારું એવું રિઝલ્ટ મળી શકે છે.
કટ કર.